નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ હવે માત્ર બિસ્માર નહીં, પરંતુ વાહન ચાલકો માટે એક જીવલેણ માર્ગ બની ગયો છે. સવારે કાર ખાડામાં ફસાઈ હોવાની ઘટના બાદ સાંજે એક મહાકાય ટ્રક ફસાઈ જતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે અને હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. આ ઘટનાએ ફરી એકવાર તંત્રની લાપરવાહી અને નબળાઈને ઉઘાડી પાડી છે. છેલ્લા ઘણા મહિનાઓથી આ હાઈવે પરના ખાડાઓએ વાહન ચાલકોની કમર તોડી નાખી છે. નાના વાહનોથી લઈ મોટા ટ્રકો સુધીના વાહનો અહીં ફસાય છે અને અકસ્માતોની સંખ્યામાં પણ સતત વધારો થઈ રહ્યો છે. સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોની વારંવારની રજૂઆત છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ હાઈવે હવે મરમ્મત નહીં, પરંતુ સંપૂર્ણ નવીનીકરણ માંગે છે. જો તંત્ર તાત્કાલિક કોઈ પગલાં નહીં ભરે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? આ સમસ્યાનો અંત ક્યારે આવશે તે એક મોટો પ્રશ્ન છે. આ ઘટના બાદ પોલીસ અને સ્થાનિક તંત્રએ ટ્રાફિકને હળવો કરવા માટે પ્રયાસો કર્યા હતા, પરંતુ રસ્તાની દયનીય સ્થિતિને કારણે કામગીરી મુશ્કેલ બની હતી. આ ઘટનાએ લોકોમાં વ્યાપક રોષ અને આક્રોશ ફેલાવ્યો છે અને તાત્કાલિક સમાધાનની માંગ વધુ મજબૂત બની છે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.